અંબાલાલ પટેલે એપ્રિલ મહિના માટે એક આગાહી કરી છે. નો ડાઉટ આ આગાહી જે એમણે કરી છે એ થોડી ચિંતા ઉપજાવે એવી છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના હવામાનના જાણકાર અંબાલાલ પટેલે એપ્રિલ મહિના માટે એક આગાહી કરી છે. નો ડાઉટ આ આગાહી જે એમણે કરી છે એ થોડી ચિંતા ઉપજાવે એવી છે. એ માહિતી જાણવી તમારા માટે જરૂરી છે, એટલે હું તમારી સાથે એ વાત કરીશ કે અંબાલાલ પટેલે એપ્રિલ મહિના માટે શું કહ્યું છે. તો હવામાનના જાણકાર અંબાલાલ પટેલે એમ કીધું છે કે એપ્રિલ મહિનાની અંદર આંધી વંટોળ એટલે ભારે પવન આવશે, એને કારણે એવી શક્યતાઓ પણ બનશે કે કાચા મકાનો હોય એના પતરાઓ ઉડી જાય, એટલો ભારે પવન ફૂંકાઈ શકે છે. સાથે સાથે એમણે એમ કીધું કે એપ્રિલ મહિનાની અંદર કાળઝાળ ગરમીનો પણ લોકોએ સામનો કરવો પડશે, કારણ કે તાપમાનનો પારો હજુ વધારે ઊંચો જઈ શકે છે. દર્શક મિત્રો, આપણે હમણાં જોયું કે હજુ તો માર્ચ મહિનો ચાલે છે, એટલે માર્ચ મહિનો હવે પૂરો થયો અને એપ્રિલ મહિનાની તો હજુ શરૂઆત થવાની છે. હવે માર્ચ મહિનાની અંદર જ ગુજરાતમાં ઘણી જગ્યાએ 40 ડિગ્રી જેટલું તાપમાન પડે અને લોકો ત્રાહિમામ થઈ જાય, તો એપ્રિલ અને મે મહિનામાં તો કેવી પરિસ્થિતિ થાય, કેવી ગરમીનો સામનો કરવો પડશે એવી અત્યારે લોકોની અંદર ચિંતા છે. અંબાલાલ પટેલે એમ કીધું કે આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે હવામાનની અંદર મોટો પલટો આવી શકે. એમણે ત્રણ જુદા જુદા મુદ્દા સમજાવ્યા છે કે ભાઈ, પહેલું 3 એપ્રિલથી 5 એપ્રિલ દરમિયાન દક્ષિણ ભારતમાં હવામાન છે એમાં પલટો આવી શકે અને એ દક્ષિણ ભારતના હવામાનની અસર એપ્રિલના પહેલા સપ્તાહની અંદર ગુજરાતના હવામાનમાં જોવા મળી શકે, એટલે કે ગુજરાતના હવામાનમાં એપ્રિલના પહેલા વીકની અંદર પલટો આવી શકે. બીજું એમણે એમ કીધું કે 8થી 9 એપ્રિલ દેશના જે પર્વતીય પ્રદેશો છે એમાં પશ્ચિમી વિક્ષેપોની સંભાવના છે અને આ અસરને કારણે ગુજરાતમાં 12 એપ્રિલથી 14 એપ્રિલ સુધી ગુજરાતના હવામાનની અંદર પલટો આવી શકે. ત્રીજું કે 19 અને 20 એપ્રિલ એમાં મધ્યપ્રદેશના હવામાનમાં પલટો આવશે અને એની અસર ગુજરાતમાં 24 એપ્રિલથી 26 એપ્રિલ સુધી જોવા મળી શકે અને આ 24 એપ્રિલ અને 26 એપ્રિલમાં વરસાદના છાંટા પડવાની પણ સંભાવના છે. બીજું એમણે એમ કીધું કે એપ્રિલ મહિનો જે છે એમાં કાલ વૈશાખીનો અનુભવ થશે. હવે આ કાલ વૈશાખીમાં એવું હોય કે માર્ચનો જે મધ્ય હોય અને ત્યાંથી જૂનના મધ્ય સુધી ગરમ પવનો ફૂંકાય, એટલે આ માર્ચના મધ્યથી જૂનના મધ્ય સુધી ગરમ પવનો ફૂંકાશે અને એને કારણે એપ્રિલમાં તાપમાનનો પારો ખાસો એવો ઊંચો જશે. અંબાલાલ પટેલે એમ કીધું છે કે લગભગ 43-44 ડિગ્રી સુધી ગુજરાતના અનેક વિસ્તારોની અંદર તાપમાન જોવા મળી શકે. દર્શક મિત્રો, દરેક ઋતુના જુદા જુદા અનુભવો હોય છે, પરંતુ ગરમીની અંદર લોકો ખરેખર ત્રાહિમામ પુકારી જાય છે અને 43-44 ડિગ્રી તાપમાન એટલે એવી સ્થિતિ ઉદ્ભવી થાય કે દિવસના સમયે તમે ઘરમાંથી બહાર જ ના નીકળી શકો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.